સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજીકના ભવિષ્યમાં જાહેર થઈ શકે છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી. ત્યારે રાજ્યમાં 27% અનામત થતા બેઠકોની ફાળવણી અને સીમાંકનમાં ફેરફાર થશે. રાજ્યની 79 નગરપાલિકાઓની બેઠકોની ફાળવણી કરવામાં આવી, જ્યારે જૂનાગઢ મહાનગરપાલિકાની બેઠકોની પણ ફાળવણી કરવામાં આવી. નવા સીમાંકન સાથે બેઠકોની કરવામાં આવી છે ફાળવણી. ત્યારે 79 નગરપાલિકાની બેઠકોની ફાળવણી કરવામાં આવી છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા મેહુલ પાસેથી. મેહુલ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને જે જૂનાગઢ મહાનગરપાલિકાની બેઠકોની પણ ફાળવણી કરવામાં આવી છે, શું વધુ માહિતી?
મિથુન, વાત કરવામાં આવે તો 27% અનામત જે છે તે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં જે આપવામાં આવી અને આ જે અનામત છે તેના સંદર્ભમાં જે બેઠકો અને સીમાંકનમાં ફેરફાર થયા છે. લગભગ તમામ જે ગ્રામ પંચાયતો, સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થાઓ છે તેની અંદર આ ફેરફાર કરવામાં આવ્યા છે અને તેના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા તેની ફાળવણી જે છે તે કરવામાં આવી રહી છે. આજે 79 નગરપાલિકાઓ અને એક જુનાગઢ મહાનગરપાલિકા જે છે તેની બેઠકોની અંદર ફેરફાર જે છે તે કરવામાં આવ્યો છે. આ બેઠકોની અંદર અને સીમાંકનની અંદર કરવામાં આવેલા ફેરફાર સંદર્ભે રાજ્ય ચૂંટણી પંચ દ્વારા નોટિફિકેશન પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. જી મિથુન.
જી, આભાર મેહુલ માહિતી આપવા બદલ.